મિત્રો આજે હળવદમાં વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા ખેડૂત નેતા રાજુભાઈ કરપડા સહિતના આગેવાનોની હાજરીમાં હળવદમાં શરણેશ્વર મહાદેવ મંદિર ખાતે ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ ખેડૂત સભામાં કોંગ્રેસના કેટલાક આગેવાનો છે તે પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે સાથે ભાજપના આગેવાનો પણ જોડાયા છે ગોપાલભાઈ ઇટાલિયા આપણી સાથે છે થોડી ગોપાલભાઈ સાથે જ વાત કરી ગોપાલભાઈ આમ તો વિસાવદરમાંથી જ્યારની જીત મેળી છે ત્યારથી કદાચ વિસાવદરમાં પણ બહુ ટાઈમ નહીં આપી શકતો કારણ કે બધાય માં આપણો ટાઈમ પણ બધા તાલુકામાં બધાય કાર્યકર્તાઓ ની એવી લાગણી છે કે ભાઈ ગોપાલભાઈ અમારા ગામ આવે ગોપાલભાઈ અમારા તાલુકામાં આવે ગોપાલભાઈ અમારા જિલ્લામાં આવે લાગણી બધાની બહુ મળે છે બહુ પ્રેમ મળે છે તો હું ગુજરાતભરના સૌ લોકો સૌ ખેડૂતો સૌ કાર્યકર્તાઓનો આભારી છું કેમ કે રાજકારણમાં પ્રેમ બહુ ઓછા લોકોને મળે છે ટિકિટ ગમે ને મળી શકે મતય મળે પદય મળે પણ પ્રેમ ન મળે સૌથી મોટી વાત છે પ્રેમ એ મને મળે છે એ મારા માટે બહુ મોટી સૌભાગ્યની બાબત છે આ અમારા પૂર્વજોના પુણ્ય છે કે મારી જેવા નાના માણાને આખા ગુજરાતમાંથી ગોપાલભાઈને અહીંયા લઈ આવો એ લાગણીનો તો આભાર કયા શબ્દો માનવાનો એટલે બહુ મોટી વાત છે હું આભારી રહીશ અમારા નેતા યસુદાનભાઈ ગઢવી અને અમારા નેતા કેજરીવાલ સાહેબનો કે બંનેએ મારી જેવા નાના માણાને બહુ મોટો બનાવ્યો દીધો છે એમ આજે ખેડૂત મહાસભાનું આયોજન હતું કારણ કે હળવદમાં મહત્ત્વની વાત એ છે એક તો ખેડૂતોને માર્કેટ યાર્ડમાં વિવિધ જે કંઈ જણસીઓ છે એના યોગ્ય ભાવ નથી મળતા બીજું છે કેનાલોનો પ્રશ્ન ઘણી જગ્યાએ કડિયાણા ગામ તો એવું છે કે અહીંયા આગળ ખેડૂતો જાતે માઇનોર કેનાલની સાફ કરાવી રહ્યા છે તેની સાથે ગ્રીડ કંપની હોય કે અદાણી હોય કે ટૂંકમાં જે કંઈ વીજ લાઈનો પસાર થાય એ ખેડૂતોને યોગ્ય વળતર નથી આપતા એટલે હળવદની વાત કરીએ તો આ ત્રણ પ્રશ્ન મુખ્ય છે ખેડૂતોના અને ખેડૂતની જ મહાસભાનું આયોજન હતું તો આવતા દિવસોમાં આ હળવદના ખેડૂતોને તમામ હળવદમાં પાણીની કેનાલ એપીએમસી માં જણસના ભાવ અને ટ્રાન્સમિશન લાઈનોમાં વળતર આ ત્રણ મુખ્ય પ્રશ્ન છે એવું તમે કીધું પણ એ વાત ખોટી છે એ મુખ્ય પ્રશ્ન મુખ્ય પ્રશ્ન છે નેતામાં કોઈ દમ નથી દમ વગરના નેતા છે ખાલી ખુરશુ શોભાઈમાંન કરે છે એટલે શોભાના ગાંઠિયા નથી શોભાની સેવ મમરા છે ગાંઠિયા થોડાક મોટા હોય સેવ પાતળી હોય શોભાના સેવ મમરા જેવા નેતાઓ છે તો પ્રશ્નો તો પ્રશ્નો જ પ્રશ્નો છે પ્રશ્નનું સોલ્યુશન હંમેશા કોણ કરે નેતા કરે એમાંય સરકારવાળી પાર્ટીનો નેતા હોય તો વધારે આશા હોય લોકોની કે જલ્દી થશે પણ નેતા પોતે જ શોભાના સેવ મમરા હોય તો તો પ્રશ્ન એ નથી પ્રશ્ન છે પ્રશ્ન એ છે કે નેતામાં દમ નથી જિલ્લા પંચાયતના નેતાઓ છે જ ને આ તાલુકામાં તાલુકા પંચાયતના નેતા છે નગરપાલિકાના નેતા છે સાંસદ સભ્ય ધારાસભ્ય છે ત્રણ ખટારા ભરા એટલા નેતા હોવા છતાંય પ્રશ્નો કેમ છે સરકાર ચાલી વરસથી ભાજપની છે નેતાય ભાજપના છે તોય પાછા પ્રશ્નો છે તો પ્રશ્ન એ છે કે નેતા દમ વગરના છે નમાલા છે નેતામાં કંઈ આવડત નથી નેતાને કાંઈ ઉપજતું નથી એ મોટો પ્રશ્ન હળવદનો છે એટલે હળવદની જનતાને મારી બે હાથ જોડીને વિનંતી પહેલાં એ છે કે કંઈક સારો નેતા આવે ને એના માટે બધા જાગૃત બનો દમદાર નેતા હોવો જોઈએ મેન પ્રશ્ન આ છે ખેડૂતોની જ વાત હતી ખેડૂતોનો મહત્વનો મુદ્દો છે અહીંયા વાત ને મોરબી માળિયા ડાંગરા ત્રણ બ્રાન્ચની તો આ કેનાલ અહીંથી નીકળે છે એટલે મહત્વની કે આ જે પ્રશ્ન જે છે ખેડૂતોના એક કે વળતરને લઈને જે વાત છે એ વળતર યોગ્ય દેવામાં નથી આવતા ખેડૂતોના ચોમાસામાં ઊભા ખેતરમાં જેસીબીની ઇટાચી મશીનો આખી નાખવામાં આવે મોરબી કલેક્ટરને હડોદ મામલતદારને રજૂઆત કર્યા પછી પણ કોઈ નિરાકરણ નથી આવતું એટલે ખેડૂતોને આમ આદમી પાર્ટી જે છે એ શું સહકાર દેવાની હળોદમાં હળવદના કે ધાંગધ્રાના કે મોરબીના કે ગુજરાત આખાના ખેડૂતોની પડખે હંમેશા આમ આદમી પાર્ટી છે અમારા નેતા ઈશુદાનભાઈ ગઢવી અમારા નેતા રાજુભાઈ કરોપડા સાગરભાઈ રબારી પ્રવીણભાઈ રામ ગોપાલભાઈને ગણો તો ગોપાલભાઈ આ બધા જ નેતાઓ તમે જોશો તો હંમેશા ખેડૂતો માટે લડતા હોય છે સૌરાષ્ટ્રમાં ઇકોઝોનનો મુદ્દો હોય પ્રવીણભાઈ રામ લડે છે ઉત્તર ગુજરાતમાં ખેડૂતોને ભાવ ફેર નથી મળતો મન ડેરીને અહીંયા એ પ્રશ્ન છે બે ટકા ભાવ ફેર બોનસ જેને કહી શકાય અથવા નફો નફાનું વેચણી જે છે એ થાય થાય છે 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 સાબરકાંઠામાં તો તોય આંદોલન કરે કરે એનો અર્થ એવો થયો કે આ બધા ચોરી ભાજપના માણસો તો અમે હંમેશા ખેડૂતો માટે લડતા આવ્યા છીએ લડતા રહેવાના છીએ હળવદના ખેડૂતો બાબતે પણ અમારી યોજના છે કે એક બે વાર રજૂઆત કરશું નહીં કરે તો પછી લોકશાહી ઢબે જે કાંઈ આંદોલન ધરણા રેલી જે કાંઈ કરવું પડે એ અમે કરશું કે જમીન કાંઈ કોઈ આપણને એમને આપી નથી દીધી ભાજપવાળાએ જમીન તો આપણા બાપ દાદાએ વારસામાં આપેલી અને ભાજપનો વ્યક્તિ કંપનીના બે માણસો આવીને બળજબરીથી જમીન પચાવી પાડે એ તો ગુંડાગીર્દી છે ને એ ગુંડાગીર્દી નથી હાલવા દેવાની હળવદમાં આવ્યા હતા શું જાણ્યું હળવદનું કારણ કે કાર્યકર્તાઓ પાસેથી કંઈ પણ માહિતી મેળવી છે ભાજપ અને કોંગ્રેસના આગેવાનો પણ આજે આમ આદમીમાં જોડાયા છે એટલે આમ આદમી પાર્ટીનો પરિવાર જે હતો એથી વૈધો છે હળવદમાં હળવદમાં આમ આદમી પાર્ટીમાં આજે આ પંથકના પીઠ રાજકીય આગેવાન ખૂબ અનુભવી અને સમાજમાં જેમની સારી છાપ હોય તમામ જ્ઞાતિમાં એવા ડૉક્ટર રાણા સાહેબ આજે આમ આદમી પાર્ટીમાં આવ્યા અને એવા અમારા ડૉક્ટર કેડી બાવરવા બાવરવા સાહેબ આવ્યા આ બંને પીઠ આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા એનાથી આખા હળવદમાં બહુ મોટો પડઘો પડવાનો છે કેમ કે બંને અનુભવી છે પીઠ છે રાજનીતિના જાણકાર છે અને પાછા સમાજમાં એમનું ખૂબ સારું વર્ચસ્વ છે એ સાથે બે હજાર કરતાં પણ વધુ સમર્થકો અને સાતસો આઠસો જેટલા કાર્યકર્તાઓ સહિત આજે આ બધા જોડાયા છે તો હળવદમાં અમારે તો આ મીઠા રણમાં વીડી સમાન આજનો કાર્યક્રમ છે એટલે આ જે કાંઈ આગેવાનો જોડાયા છે એમના માધ્યમથી હવે મોરબી આખા જિલ્લામાં આમ આદમી પાર્ટી હજર બનશે એવી મને શ્રદ્ધા છે ડોક્ટર કે એમ રાણા અડોદ તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ છે સાહેબ ઘણા વર્ષો તમે હમણાં વાત કરી વર્ષ કોંગ્રેસમાં તો પછી હવે કેમ એવું થયું કે હવે કોંગ્રેસમાં નથી આપણે વર્ષથી કોંગ્રેસની કમાન મારી પાસે છે મને કોંગ્રેસ ગમે છે મતદારો ગમે છે કોંગ્રેસ પરિવાર ગમે છે કોંગ્રેસના કાર્યકરો ગમે છે પણ જાણે લોકો કોંગ્રેસથી વિમુખ થતા હોય એવો મારો હાથમાં ભાજપ ગમતો નથી ભાજપને મત દેવો નથી પણ વિકલ્પ નથી પણ કોંગ્રેસને તો નથી જ દેવો એમાં ઘણા કારણો કોંગ્રેસની છબી ખરડાયેલી છે અત્યારે એક પરિવર્તનનો માહોલ છે આમ આદમી પાર્ટીના નેતાઓ વિચારધારા કોંગ્રેસની આમ આદમી પાર્ટીની વિચારધારા એક છે આમ આદમી પાર્ટીના નેતાઓ સંવિધાન માટે લડે છે ખેડૂતો માટે લડે છે ગરીબ માણસો માટે લડે છે તાકાતથી લડે છે એ પાછલા બાણે સેટલમેન્ટ નથી કરતા ત્યાં નથી જ્ઞાતિવાદ ત્યાં નથી જાતિવાદ કે નથી ધર્મવાદ એટલે મેં મારો નિર્ણય લીધો છે